ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. કેમ છો ફ્રેન્ડ્સ? તો આજે આપણે બનાવીશું અમેરિકન મકાઈનો handvo, લીલી મકાઈનો handvo બનાવીશું, જે એકદમ સરસ ટેસ્ટી અને એકદમ સરસ લાગે છે ફ્રેન્ડ્સ. હું તમને કાપીને પણ બતાવું તો જો એકદમ સરસ સોફ્ટ પણ બન્યો છે, એકદમ ઇઝી રીતે કટ પણ થઈ જાય છે. તો આ handvo બધાને ખૂબ જ ભાવશે ફ્રેન્ડ્સ. તો ચલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ. અને ફ્રેન્ડ્સ, વરસાદમાં handvo ખાવાની ખૂબ જ મજા પણ આવે છે અને અત્યારે મકાઈની સિઝન છે તો મકાઈ આવે છે પણ ખરી. તો ચલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી થોડી પણ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, એના માટે મેં છે ને એક અમેરિકન મકાઈ લઈ લીધી છે. હવે એને આપણે છીણી લેવાની છે. તમે ચોપરમાં પણ કરી શકો છો. તો આ રીતના હું છીણી લઉં છું. મકાઈનું છીણ કરી લીધું છે અને થોડી મકાઈ મેં છે ને નાની મકાઈ હતી, નાનો જે સાઇઝની હતી, એમાં મેં થોડાક દાણા પણ અલગ કાઢી લીધા છે, જેનો આપણે આગળ ઉપયોગ કરીશું. એ જેમાં તમારે બેટર બનાવવું હોય છે, વાસણ લઈ લેવાનું છે, એમાં આપણે જે પીસેલી મકાઈ છે એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે હું અહીંયા 1 કપ રવો લઉં છું. જો તમે સોજી લેતા હોય ફ્રેન્ડ્સ, તો એને છે ને તમારે મિક્સરમાં બ્લેન્ડ કરી લેવાની છે. અને 1/4 કપ બેસન લઉં છું, ચણાનો લોટ. અને 1.5 કપ દહીં લઉં છું, જે નોર્મલ દહીં જ લેવાનું છે. હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરવાનું છે. આ રીતનું આપણે બેટર બનાવી લેશું અને પછી આપણે પાણીની જરૂરિયાત પડશે તો આપણે એડ કરીશું. અત્યારે આ રીતની આપણે થિકનેસ રાખી છે. હવે આપણે ઢાંકીને આપણે 15 મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું કે જેથી રવો છે એકદમ સરસ રીતે ફૂલી જાય. તો 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તો હવે આપણે 15 મિનિટ થઈ ગઈ છે, બેટર પણ એકદમ ઘટ થઈ ગયું છે. હવે એમાં આપણે મસાલા એડ કરી દઈશું. તો એમાં મેં આપણે જે ખાયણીમાં વાટીને તીખા લીધા છે 7થી 8.
એક ચમચી તલ એડ કરીશું. થોડા આપણે મકાઈના દાણા એડ કરીશું. પછી એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, ધાણા ભાજી એડ કરીશું. એક ચમચી, એકથી હાફ ચમચી લાલ મરચું પાવડર, હળદર પાવડર, ખાંડ એડ કરશું અને ટેસ્ટ પ્રમાણે નિમક એડ કરી દઈશું. અને બેટર આપણું થીક છે એટલે થોડું આપણે પાણી એડ કરીને બેટરને પતલું બનાવી નાખશું. તો જો આ રીતની એની થિકનેસ આપણે રાખીશું. અને 5 ચમચી આપણે ખાવાના સોડા એડ કરીશું. આ જગ્યાએ તમે ઈનો પણ લઈ શકો છો. અને આને એક્ટિવેટ કરવા આપણે ઉપર લીંબુ નીચોવી લેશું અડધું. એક ચમચી આપણે તેલ પણ એડ કરી દઈશું. સરસ રીતે આપણે મિક્સ કરી લેશું એટલે આપણું જે બેટર છે ને એકદમ સરસ રીતે ફૂલી જશે. જો આ રીતની એની થિકનેસ થઈ ગઈ છે. તો એક પેનમાં આપણે 4 ચમચી જેટલું તેલ મૂકી દઈશું. હાંડવામાં છે થોડું તેલનું પ્રમાણ વધારે જ હોય છે. એમાં આપણે હાફ ચમચી રાઈ એડ કરી દઈશું. રાઈ ક્રેકલ થઈ જાય એટલે લાલ સૂકેલું મરચું અને મીઠા લીમડાના પત્તા, મકાઈના જે દાણા આપણે રાખેલા હતા એ એડ કરી દઈશું. એક ચમચી આપણે તલ એડ કરી દઈશું અને ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું. અને એમાં આપણે હવે બેટર પાથરી દઈશું.
તમારે જે રીતના થીક કરવું હોય ને એ રીતના કરી શકો છો. હું અહીંયા મીડિયમ થીક કરું છું. ઉપર ફરી મકાઈના દાણા, લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને 7-8 મિનિટ માટે કૂક કરી લઈશું. ઉપરનું પડ ડ્રાય થઈ ગયું છે. હવે એને હું આ પ્લેટમાં એક લઈ લઈશ અને પછી એને અહીંથી આમ કરી નાખીશ, એટલે એકદમ ઇઝી રીતે તમે હાંડવાને ફેરવી શકો છો. ઘણાને કીધે તૂટી જતો હોય તો એ કંઈ પણ પ્રોબ્લેમ નહીં આવે. અને ફરી આપણે બીજી સાઈડ આપણે ધીમે તાપે 7થી 8 મિનિટ માટે કૂક કરી લેશું. તો જુઓ ફ્રેન્ડ્સ, હવે એકદમ સરસ રીતે આપણો handvo છે એ કૂક થઈ ગયો છે. હવે એને આપણે પ્લેટમાં કાઢી લઈશું અને આવી જ રીતે હું બીજો handvo પણ બનાવી લઈશ. મસ્ત મજાનો અમેરિકન મકાઈનો handvo ready થઈ ગયો છે. એકદમ સરસ, ખાવામાં બહુ જ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને બધાને ખૂબ જ ભાવશે અને ઇન્સ્ટન્ટ તમે બનાવી શકો છો. ખાલી 15 મિનિટમાં જ તમે બનાવી શકો છો. તો I hope કે આજની રેસીપી પસંદ આવી હશે ફ્રેન્ડ્સ. રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.